નમસ્તે દોસ્તો, આજે આપણે બનાવીશું શિયાળાનું ફેમસ લીલી ડુંગળીનું શાક. તો ચાલો તમને રેસિપી બતાવીએ.
તો આપણે ડુંગળીને ધોઈ લેશું, ટમાટર ધોઈ લેશું. તો આપણી ડુંગળી સાફ થઈ ગઈ છે. તો હવે આપણે તેને કટ કરીને છાલ ઉતારી લેશું. બધી જ ડુંગળીને કટ કરી લેશું અને છાલ ઉતારી લેશું. તો બધી જ ડુંગળીની છાલ ઉતરી ગઈ છે. તો હવે આપણે તેને કટ કરી લેશું. મીડિયમ સાઇઝની કટ કરીશું. તો આપણી બધી જ ડુંગળી કટ થઈ ગઈ છે. તો હવે આપણે ટમાટરને પણ કટ કરી લઈશું. ધનિયા પત્તી કટ કરી લેશું. હવે લસણ અને મરચાંની પેસ્ટ બનાવી લેશું. તો આપણે લસણ અને મરચાંની પેસ્ટ બની ગઈ છે. આપણે એક કઢાઈ લઈશું, તેમાં જરૂરિયાત મુજબનું તેલ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં જીરું નાખીશું, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. હવે તેમાં આપણે કટ કરેલી ડુંગળી નાખીશું. સ્વાદ અનુસાર નમક નાખીશું ને હલાવી લઈશું.
હવે ડુંગળીને ઢાંકી અને પાકવા દઈશું. ડુંગળી પાકી ગઈ છે, હલાવી લેશું અને પછી તેમાં આપણે કટ કરેલા ટમાટર નાખીશું. મિક્સ કરી તો હવે આપણે ડુંગળીને ટમાટર પાકે ત્યાં સુધીમાં આપણે રોટલો બનાવી લઈશું. આપણા ડુંગળી ટમાટર પાકી ગયા છે, તો તેમાં હળદર, ધાણા જીરું પાવડર, ચટણી પાવડર મિક્સ કરી લેશું. તો હવે આપણે રોટલામાં બટર લગાવી લઈશું. આપણું લીલી ડુંગળીનું શાક બની ગયું છે, તો તેમાં ઉપરથી લીલા ધાણા નાખીશું. તો આપણે પાપડને શેકી લેશું. તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો.